નમસ્કાર. આજે આપણે મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ દરમિયાન આપવામાં આવેલું ગણતરી ફોર્મ કઈ રીતે ભરવું તેની માહિતી મેળવીએ. સૌથી પહેલાં આપણને ગણતરી ફોર્મ કંઈક આવું દેખાતું હશે. તેમાં ઉપરની બાજુએ નામ અને બીએલઓનો કોન્ટેક નંબર લખેલો હશે, જેને જે દ્વારા જે કોન્ટેક નંબર દ્વારા તમે બીએલઓનો સંપર્ક કરી શકો છો. ત્યારબાદ અમુક વિગતો પહેલેથી ભરેલી હશે, જેમાં મતદારનું નામ, મતદારનો ઓળખપત્ર નંબર એટલે કે ચૂંટણી કાર્ડ નંબર, પછી સરનામું, પછી મતદારનો અનુક્રમ નંબર, પછી મતદારનો ભાગ નંબર અને નામ, અને મતદારનો વિધાનસભાનો મત વિભાગ નંબર અને એનું નામ. આટલી વિગતો પહેલેથી ભરેલી તમને મળશે. એની બાજુમાં ક્યુઆર કોડ હશે, જે ક્યુઆર કોડ બીએલઓના ઉપયોગ માટે છે. ત્યારબાદ તમારો જે હાલમાં મતદાર યાદીમાં જે ફોટો છે તે અહીંથી પહેલે છ પહેલેથી છપાયેલો જોવા મળશે. ત્યારબાદ જે પોઈન્ટરથી બતાવવામાં આવ્યું એ જગ્યાએ આપણે હાલનો ફોટો તમારે ચોંટાડવાનો રહેશે. અહીંયા તમે હાલનો ફોટો તમે ચોંટાડશો તો એ મતદાર યાદીમાં સુધરીને આવી જશે. હવે આપણે જે જે વિગતો આપણે ભરવાની છે એની આપણે માહિતી મેળવીએ. સૌથી પહેલાં આપણે અહીંયા આ જે જગ્યા છે ત્યાં આપણે જન્મ તારીખ તમારી લખવાની છે, બરાબર? એ જન્મ તારીખની નીચે તમારે આધાર નંબર, જો તમે ચૂંટણી પંચને આધારની વિગતો આપવા માંગતા હોય તો તમારે આધાર નંબરની વિગતો અહીં નોંધવાની રહેશે. ત્યારબાદ તમારે તમારો મોબાઈલ નંબર, પછી પિતાનું નામ, અહીં પિતાનું જ નામ આપવાનું રહેશે. પરિણીત સ્ત્રીઓએ પણ પિતાનું નામ આપવાનું રહેશે, પતિનું નામ અહીંયા લખવાનું નથી, બરાબર? પછી નીચે તમારે પિતાનો મોબાઈલ નંબર લખવાનો, પિતાનો ઈપિક કાર્ડ, ઓળખ કાર્ડનો નંબર તમારે લખવાનો રહેશે. ત્યારબાદ માતાનું નામ અને માતાનો ઓળખપત્ર નંબર લખવાનો રહેશે આ બે જગ્યાએ. એ એના પછી જે પરિણીત હોય તો એમણે એમના જીવનસાથીનું નામ અહીં લખવાનું રહેશે. એટલે પરિણીત સ્ત્રી હોય તો એનો પતિનું નામ અહીંયા લખવાનું છે અને પિતાનું નામ જે પિતાનું નામનું કોલમ છે એમાં લખવાનું રહેશે. અને જો પતિ પત્ની હોય તો પતિનું નામ અને પતિ હોય તો પત્નીનું નામ એ અહીંયા આપણે લખીએ અને એની નીચે એનો ઓળખપત્ર નંબર લખીએ. આટલું લખશું એટલે આપણું ફોર્મ જે છે એ પહેલો ભાગ પૂર્ણ થશે. ત્યારબાદ આવશે ફોર્મનો બીજો ભાગ, જેમાં તમારે તમારે છેલ્લા સઘન સુધારણા કાર્યક્રમની સ્થિતિએ મતદાર યાદીની વિગતો અહીં ભરવાની રહેશે. ગુજરાતમાં છેલ્લું મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ બે હજાર બેમાં થયેલો હતો. તો બે હજાર બેની મતદાર યાદીમાં જે જે વ્યક્તિનું નામ હોય, બરાબર, તો એ લોકોએ જે આ આ નીચેના કોલમમાં જે ડાબી બાજુ છે, જે મેં ટીક કર્યું, ત્યાં વિગતો બધી ભરવાની રહેશે. જેમનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં હોય એમણે જ આ વિગતો ભરવાની રહેશે. એમાં શું શું ભરવાનું? તો કે મતદારનું નામ, એમનો ઓળખપત્રનો નંબર જો હોય તો લખવાનું, નકર નહીં લખવાનું. પછી સંબંધીનું નામ એટલે એમના પિતાનું નામ લખવાનું આવશે. પછી પિતા અથવા પતિ, જે જેના જેના નામ સાથે મતદાર યાદીમાં હોય એ લખવાનું. પછી સંબંધ લખવાનો, પિતા અથવા પતિ. પછી જિલ્લો, બરાબર, રાજ્ય અને વિધાનસભા મત વિભાગનું નામ અને વિધાનસભા મત વિભાગનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર. હવે આ આ જે કોલમ રહ્યું ને, એમાં જો તમે ગુજરાતની બહારના હોય કે કોઈ પણ વિધાનસભાના હોય તો એની વિગતો તમે અહીંયા લખી શકો છો. ધારો કે કોઈ પંજાબથી હોય તો પંજાબની વિગતો એણે અહીંયા લખવાની, કોઈક હિમાચલ પ્રદેશથી હોય તો એણે હિમાચલ પ્રદેશથી ની વિગતો અહીંયા લખવાની રહેશે, બરાબર. હવે એની બાજુમાં એવું છે કે જેમનું નામ, ધારો કે કોઈનું નામ મતદાર યાદીમાં નથી, તો એમણે એમના માતા પિતા અથવા દાદા દાદી, આ ચારમાંથી કોઈનું નામ જો મતદાર યાદીમાં હોય બે હજાર બેની મતદાર યાદીમાં, છેલ્લા છેલ્લા એસઆઈઆર, એટલે છેલ્લું એસઆઈઆર આપણે ગુજરાતમાં બે હજાર બેમાં થયો હોય, તો બે હજાર બેની મતદાર યાદીમાં જો સંબંધીનું નામ હોય તો એમણે એમની વિગતો આ બધી કોલમમાં દર્શાવવાની રહેશે. અને જેમ આગળ કીધું એવી રીતના જો એ બહારના બીજા સ્ટેટના હોય, આઉટ ઓફ સ્ટેટમાં, ધારો કે પશ્ચિમ બંગાળમાંથી કોઈ આવેલું હોય, કોઈ બિહારમાંથી આવેલું હોય, કોઈ ઉત્તર પ્રદેશમાંથી આવેલું હોય, તો એમના છેલ્લા એસઆઈઆરમાં જે વિગતો હોય એ વિગતો એમણે આ કોલમમાં, બધી કોલમમાં એમના સંબંધીની દર્શાવવાની રહેશે. ત્યારબાદ તમારે અહીં એક એકરાર આપવાનો છે. એકરારમાં બે વસ્તુ આપવાની છે. શું? કે તમે કોઈ બીજા દેશનું નાગરિકત્વ મેળવેલું નથી અને બીજું કે તમે અન્ય કોઈ વિધાનસભા કે લોકસભા મત વિભાગમાં નોંધાયેલા નથી. અને આ બે વસ્તુમાંથી જો કોઈ એક વસ્તુ ખોટી હોય, બરાબર, તો તમને આરપી એક્ટની કલમ એકત્રીસ હેઠળ તમને એક વર્ષ સુધીની કેદ અને દંડની સજા થઈ શકે જો ખોટી સાબિત થાય તો. એટલે આ આ વિચારીને પછી તમારે અહીંયા સહી કરવાની રહેશે, બરાબર. અને જો તમે તમારે તમે ગેરહાજર હોય તો તમારા વતી કોઈ તમારા ઘરની સભ્ય પણ સહી કરી શકે છે, પણ તે પુખ્ત વયના હોવા જોઈએ અને એ જ્યારે સહી કરે ત્યારે એણે સંબંધનો ઉલ્લેખ કરવાનો ફરજિયાત છે. જો કોઈને સહી કરતા ન આવડતી હોય તો એમણે ડાબા હાથનો અંગૂઠો કરવાનો રહેશે. હવે જે લોકો ચાર બાર બે હજાર પચીસ પહેલાં આ મતગણતરી, આ જે ગણતરી ફોર્મ છે, બરાબર, એ ભરીને જો બીએલઓને આપશે, એમનું જ નામ જે નવ બારે જે ડ્રાફ્ટ યાદી પ્રસારિત થશે તેમાં આવશે. એટલે બધાએ સત્વરે પોતાના બીએલઓને આ ફોર્મ આપવું એવી મારી વિનંતી છે. નમસ્કાર.